મીડિયા મિત્રોને મેં આમંત્રિત કર્યા છે. મારા સમય પ્રમાણે 2021-22માં દૂધનો ભાવ 51 રૂપિયા અને 74 પૈસા હતો પ્રતિ લીટરે, અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આલતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ 51 રૂપિયાને 74 પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણો તો 35 રૂપિયા 93 પૈસા અને એ વધારીને 44 પૈસા, 44 રૂપિયાને 12 પૈસા પ્રતિ લીટરે 8 રૂપિયા 19 લીટરનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ભેંસમાં 11 રૂપિયાને 59 પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં 8 રૂપિયાને 19 પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને 21-22માં ભાવફેર બોનસ જે ગણતા હતા એ 350 કરોડ રૂપિયા આપ્યા હતા એ વખતે. 22-23માં અમે 422 કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો. 23-24માં 500 ને એનાથી વધારી અને 530 કરોડ રૂપિયા આપ્યા હતા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોસાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે 602 કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં 3 વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી. અને દાણની વાત કરું તો દાણમાં પણ અમે એક બેગે 35 રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું 10 રૂપિયા કિલો ફેટે વધારે તો દાણમાં 20 રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું કે દોણનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાણમાં પણ 35 રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને 4 વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા બેઠા પછી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ 4 વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાણનો ભાવ 1 રૂપિયો પણ વધાર્યો નથી. આ વખતે છેલ્લી વારે મેં 35 રૂપિયા 70 કિલોની બેગ પર ઘટાડ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ. તમે તો શું વિચારતા હોય તો તમે જાણો, પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અમૂલને. અને અમૂલ પશુપાલકોની છે એટલે એ લોકોનો હક બને છે અમૂલ પર, અને એમના હિત માટે અમે બધા બેઠા છીએ અને હિતભર્યું કામ જ કરીએ છીએ. એમાં આગળ તો બીજું બધું તમને ખબર જ હશે.